Amdavad વાસીઓને ઘણી બધી સમસ્યાઓ, ઘણી બધી હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગરના બ્રિજ મામલે આજે ચર્ચા કરીશું. બ્રિજને લઈને ઘણા સમયથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે, શું સ્થિતિ છે તે જાણવાનો પ્રયાસ કરીશું અને આ બધી માહિતી આપવા માટે હાલ આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, અમદાવાદ સ્માર્ટ સિટી કહેવાય છે, વિકાસની ઘણી મોટી વાતો થાય છે, તે વચ્ચે જે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે આ વિસ્તારની અંદર, તેને લઈને વિગતવાર માહિતી આપશો.
જી બિલકુલ, જણાવું કે નારણપુરા વિસ્તાર એટલે કહી શકાય કે પૂર્વ વાત કરીએ અને ખાસ કરીને આ વિસ્તારમાં ઘણા એવા લોકો અને ખાસ કરીને હાલાકી ભોગવી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે કે આ બ્રિજની કામગીરી મંથર ગતિએ થઈ રહી છે. અગાઉ આ બ્રિજની કામગીરી બંધ કરવામાં આવી હતી, કારણ કે જે કોન્ટ્રાક્ટર છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો. હાટકેશ્વર બ્રિજ જેણે બનાવ્યો હતો તે કોન્ટ્રાક્ટરે આ બ્રિજનું કામ તેમને મળ્યું હતું અને સાથે જ તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના કારણે આ કામગીરી હતી તે સદંતર બંધ હતી. સવાલ એ થાય છે કે જે પ્રમાણે લોકોને હાલાકી પડી રહી છે, વાહન ચાલકોને હાલાકી પડી રહી છે અને સાથે જ માત્ર વાહન ચાલકો નહીં પરંતુ બીઆરટીએસમાં મુસાફરી કરતા જે લોકો જે છે તેને પણ અહીંયા હાલાકી પડી રહી છે. અત્યારે તો હવે જે બ્લેકલિસ્ટ કરેલા જે કોન્ટ્રાક્ટર છે તેને ફરી આ જે બ્રિજ છે તે બ્રિજની કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ આ કામગીરી મંથર ગતિએ થઈ રહી છે. અત્યારે પણ આપ જોઈ શકો છો કે લોકોને એટલે મુસાફરોને ટિકિટ લેવા માટે વાત કરવામાં આવે કે આ બ્રિજની નીચે બે જેટલા બીઆરટીએસ બસ સ્ટેન્ડ આવેલા છે. બીઆરટીએસ વચ્ચે ન ઘૂસતા, કારણ કે કામગીરી ચાલી રહી છે એટલે બીઆરટીએસ અહીંયાથી પસાર નથી થઈ શકતી, જેના કારણે જે પણ મુસાફરો છે તેને ટિકિટ લેવા અહીંયા આવવું પડે છે અને સામે તેમને લાઇનમાં ઊભા રહેવા જવું પડે છે. વાત કરવામાં આવે, કહાં પે જાને વાલે આપ?
मैं जाने वाला हूँ भोपाल।
કહાં સે ટિકિટ લી ઓર કહાં અભી આપકો ખડા રહેના હૈ?
मैं तो ले यहाँ ले आऊँ प्रगति नगर से अखबार नगर से जाने।
ચોક્કસ, તો આપ જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા જે કહી શકાય કે ટિકિટ લેવા અહીંયા આવવું પડે છે અને સાથે જ અહીંયાથી દૂર એટલે કે રસ્તાથી ઓળંગીને તેમને બસ સ્ટેન્ડ એટલે કે બસ માટે રાહ જોવી પડે છે. મંથર ગતિએ ચાલતું આ કામકાજ જે છે તે ક્યારે પૂર્ણ થશે તે પણ લોકો રાહ જોઈ રહ્યા છે. અત્યારે પણ આ જે ચાર રસ્તા છે ત્યાં પણ સદંતર સવારના 10 વાગ્યાના સમયે અને સાંજે 7 વાગ્યાના સમયે ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતી હોય છે. લોકોને ખાસ કરીને ટિકિટ લઈને વાત કરીએ તો ચાર રસ્તા ઓળંગીને ત્યાં આગળ ઊભા રહેવું પડે છે. તો કહી શકાય કે માત્ર વાહન ચાલકો જ નહીં પરંતુ અહીંયા બીઆરટીએસમાં મુસાફરી કરતા જે લોકો છે તેને પણ હાલાકીનો સામનો કરવો પડે છે, કારણ કે જે પ્રમાણે તેમને રોડ ક્રોસ કરીને સામે જવું પડે છે, ટ્રાફિકની સમસ્યા અહીંયા એટલી સર્જાતી હોય છે. તો ક્યારે આ કામ પૂર્ણ થશે તેની પણ સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે, સાથે વાહન ચાલકો પણ રાહ જોઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે મંથર ગતિએ ચાલતી જે આ કામગીરી છે તે ક્યારે પૂર્ણ થશે તે એક પ્રશ્ન છે. અગાઉ જ્યારે પુલની કામગીરી ચાલતી હતી ત્યારબાદ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા, કારણ કે હાટકેશ્વરનો જે બ્રિજ છે તે તેમણે બનાવ્યો હતો અને સાથે જ આ કોન્ટ્રાક્ટરનું જે કામ છે તે હજી પણ મંથર ગતિએ ચાલી રહ્યું છે. તો કહી શકાય કે જે પ્રમાણે લોકોને હાલાકી પડી રહી છે ત્યારે લોકો સવાલ પૂછી રહ્યા છે તંત્રને કે જે પ્રમાણે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હોય છે, કરોડો રૂપિયાના નાણાં ખર્ચ કરવામાં આવતા હોય છે, ત્યારે કામગીરી છે કોન્ટ્રાક્ટર ત્યાં ક્યારે પૂરી કરશે તે એક સવાલ છે. અહીંયા જે ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય છે અને સાથે જ અહીંયાથી જે ટિકિટ લઈને આવતા જે લોકો હોય છે તે અહીંયા સામેની સાઈડ એટલે કે આરટીઓ જનાર જે લોકો છે તે ત્યાં સામે ઊભા રહેતા હોય છે. સદંતર 2 થી 3 બસ જો અહીંયા એકાએક આવી જાય તો અહીંયા પણ ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે સર્જાતા હોય છે. સાંજના સમયે અહીંયાથી પસાર થવું બિલકુલ મુશ્કેલ છે. અત્યારે પણ આપે જોયું કે એક બસ ગઈ છે ને ત્યારબાદ બીજી 2 જેટલી જે બીઆરટીએસ બસ છે તે અહીંયા આવી છે. સાથે જ તેઓ જ્યારે અહીંયા ઊભી રાખે છે પેસેન્જરને ઉતારવા માટે ત્યારે ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે જોવા મળતા હોય છે. સાંજના સમયે પણ બિલકુલ આ જ પ્રકારના જે દ્રશ્યો છે તે અહીંયા જોવા મળતા હોય છે. ટેક્સ વસૂલ કરવામાં આવે છે, પરંતુ સવાલ એ થાય છે કે લોકોને સવલત ક્યારે આપવામાં આવશે, કારણ કે લોકોને હાલાકી પડી રહી છે. બ્રિજ ક્યારે બનશે તેની પણ લોકો રાહ જોઈ રહ્યા છે, કારણ કે બ્રિજ ન બનવાના કારણે માત્ર વાહન ચાલકો નહીં પરંતુ બીઆરટીએસમાં જે મુસાફરી કરતા લોકો છે તે પણ હાલાકી ભોગવી રહ્યા છે. અત્યારે પણ આપ જે દ્રશ્યોમાં જોયું તે પ્રમાણે લોકો અહીંયા ટિકિટ લેવા આવે છે અને સાથે જ રોડની બંને સાઈડ જ્યારે બેરિકેડ્સ લગાવવામાં આવતા હોય છે ત્યારે, કારણ કે પુલની કામગીરી ચાલુ છે તેને લઈને હાલાકીનો સામનો તો માત્ર વાહન ચાલકોને નહીં પરંતુ બીઆરટીએસમાં મુસાફરી કરતા લોકોને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. જી
બિલકુલ બ્રિજેશ, જે રીતે આપે જણાવ્યું કે ઘણી બધી સમસ્યાઓ છે આ વિસ્તારની અંદર, બ્રિજ કારણ કે ધીમી ગતિએ થઈ રહ્યો છે તેના કારણે આશરે કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય થઈ રહ્યું છે ધીમે ધીમે, અને સાથે સાથે જે રીતે આપે વાત કરી કે ઘણા બધા વિસ્તારથી બસો અહીં આવે છે, ઘણા બધા વિસ્તારથી વાહન ચાલકો અહીં આવે છે, આશરે કેટલા વિસ્તારના લોકોને આ સમસ્યાના કારણે હાલાકી થઈ રહી છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે આરટીઓથી લઈને વાત કરીએ તો આ 132 ફૂટનો જે રિંગ રોડ છે તે વાસણા એટલે કે કહી શકાય કે એપીએમસી સુધીનો રિંગ રોડ છે, પરંતુ જે પ્રમાણે પલ્લવ ચાર રસ્તા તેમજ પ્રગતિનગર ચાર રસ્તા જે છે કે અખબારનગરથી બિલકુલ વાહન ચાલકો જ્યારે જે કહી શકાય કે હેલ્મેટ સર્કલ તરફ જઈ રહ્યા હોય ત્યારે પલ્લવ ચાર રસ્તાથી પ્રગતિનગર ચાર રસ્તા ઉપર આ બ્રિજનું જે નિર્માણ છે તે થઈ રહ્યું છે. લોકોને સુવિધા મળી રહે તે માટે આ બ્રિજનું નિર્માણ કરવામાં આવશે તેવો પ્રોજેક્ટ હતો. બિલકુલ સારો પ્રોજેક્ટ કહી શકાય, કારણ કે લોકોની જે સમસ્યાનું નિરાકરણ કરવા માટે આ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા વિચારવામાં આવી. સવાલ એ થાય છે કે જે કામગીરી મંથર ગતિ અને કામગીરી બંધ પણ પડી રહી, બ્લેકલિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટર છે હવે તેને ફરી આ કામગીરી કરવા માટે ફરી જણાવવામાં આવ્યું છે, ત્યારે હવે તે કામગીરી ક્યારે પૂર્ણ કરશે તે પણ એક પ્રશ્ન છે. કારણ કે સવાલ એ થાય છે કે હાટકેશ્વરનો બ્રિજ તેમણે બનાવ્યો હતો તે બિલકુલ અયોગ્ય અને ગુણવત્તા તેમાં બિલકુલ જળવાઈ નહીં હતી, ત્યારે હવે ફરી પલ્લવ ચાર રસ્તાનો જે આ બ્રિજ છે, પ્રગતિનગર ચાર રસ્તા પાસેનો આ બ્રિજ છે, કેટલો વ્યવસ્થિત અને કેટલો ગુણવત્તાવાળો બની રહેશે અને કેટલા સમયમાં બની રહેશે તે એક પ્રશ્ન છે. તંત્ર દ્વારા પણ જે લોકોને દુવિધા ન પડે, લોકોને અત્યારે જે પ્રમાણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે ન કરવો પડે અને તાત્કાલિકપણે જે વધારે મજૂર ગોઠવીને પણ જો કોન્ટ્રાક્ટર પોતાની જે કામગીરી છે તે પૂર્ણ કરે, જેથી કરીને અહીંયાના જે લોકો છે તેને હાલાકી ન પડે, વાહન ચાલકોને હાલાકી ન પડી છે અને સાથે જ બીઆરટીએસમાં મુસાફરી કરતા જે લોકો છે તેને પણ હાલાકી ન પડે તે પ્રકારની તકેદારી રાખવી જોઈએ. તંત્ર દ્વારા પણ કોન્ટ્રાક્ટર ને જે કહી શકાય કે ઝડપીથી ઝડપી કામ કરે તે પ્રકારની સૂચના પણ આપવી જોઈએ, જેથી કરીને અહીંયા લોકો હાલાકી ભોગવી રહ્યા છે તેનું ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવે.
આપે જણાવ્યું કે આ જે કોન્ટ્રાક્ટર અને આ કોન્ટ્રાક્ટ મળ્યો છે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. એક બ્લેક લિસ્ટેડ કરેલી કોન્ટ્રાક્ટરને ફરીવાર કોર્પોરેશન કોન્ટ્રાક્ટ આપ્યો છે, તો સૌથી મોટો સવાલ તો એ થઈ રહ્યો છે કે આટલા ટૂંકા સમયમાં બ્લેકલિસ્ટ કરેલા કોન્ટ્રાક્ટરને કઈ રીતે ફરીવાર તે લોકો કોન્ટ્રાક્ટ આપી શકે અને આપી દેવામાં આવ્યો છે તો આટલું ધીમું કાર્ય, અને કદાચ એ લોકો ઝડપી કાર્ય કરશે હવે લોકોના દબાણથી, તો શું એ ગુણવત્તાપૂર્વકનું હશે?
જી બિલકુલ, કારણ કે જે પ્રમાણે વાત કરવામાં આવે તો અગાઉ જે બ્લેકલિસ્ટ થયેલા જે કોન્ટ્રાક્ટર છે તેણે જે પિલર જે છે તે સંપૂર્ણપણે બધી જગ્યાએ બનાવી દીધા છે, જેથી કરીને નવો જે કોન્ટ્રાક્ટર છે તે કોઈ પણ નવો કોન્ટ્રાક્ટર આ કામ લેવા તૈયાર નથી. તો કહી શકાય કે જે પણ જેની જડ છે એ પિલર છે. ખાસ કરીને પિલર જે જૂના કોન્ટ્રાક્ટર એટલે કે બ્લેકલિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટરે તમામે તમામ સંપૂર્ણપણે બ્રિજના પિલરની કામગીરી તેણે પૂર્ણ કરી હતી અને ત્યારબાદ હાટકેશ્વરનો મુદ્દે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા, જેથી કરીને અધૂરું જે કામકાજ જે છે તે કોઈ પણ કોન્ટ્રાક્ટર લેવા તૈયાર ન હતું. એટલે માત્ર ને માત્ર તેટલે જ જે બ્લેકલિસ્ટ થયેલા જે કોન્ટ્રાક્ટર છે તેને જે આ કામ છે તે ફરી ચાલુ કરવા માટે આપવામાં આવ્યું છે. સાથે જ વાત એ થાય છે કે જે પ્રમાણે અત્યારે કોન્ટ્રાક્ટર મંથર ગતિએ કામગીરી કરી રહ્યા છે, ત્યારે કોન્ટ્રાક્ટર હવે આ બ્રિજનું કામ પૂર્ણ કરશે તે એક સવાલ છે. પરંતુ છેલ્લા 1-1.5 વર્ષથી તો અહીંયાની જનતા જે છે, વાહન ચાલકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે બસમાં મુસાફરી કરતા જે લોકો છે તેને પણ આ પ્રકારની મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રગતિનગર તેમજ શાસ્ત્રીનગર બે બીઆરટીએસના બસ સ્ટેન્ડ જે આ પુલ નિર્માણ છે તેની નીચે આવી રહ્યા છે. તો કહી શકાય કે પુલ નિર્માણ જ્યારે સંપૂર્ણ રીતે પૂર્ણ નહીં થાય ત્યાં સુધી બીઆરટીએસમાં મુસાફર કરતા જે લોકો છે તેને હાલાકી તો ચોક્કસ ભોગવવી જ પડશે. પરંતુ હવે ક્યારે આનું નિરાકરણ થશે, ક્યારે મંથર ગતિએથી આ કામગીરી સ્પીડ ઝડપમાં લેશે અને સંપૂર્ણ રીતે જે બ્રિજ છે તેનું નિર્માણ થશે તે જોવું રહ્યું. પરંતુ સવાલ એ થાય છે કે લોકો તંત્રને પૂછી રહ્યા છે કે જલ્દીથી જલ્દી આ કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને વાહન ચાલકોને પણ હાલાકી ન પડે, સાથે જ બીઆરટીએસમાં મુસાફરી કરી રહ્યા મુસાફરોને આ હાલાકીનો સામનો ન કરવો પડે. જી.
જી બિલકુલ બ્રિજેશ, આભાર માહિતી આપવા બદલ. અને જે રીતે સંવાદદાતા બ્રિજેશ દવે દ્રશ્યો બતાવ્યા, વાત જણાવી કે કેવા પ્રકારની સમસ્યા આ વિસ્તારના લોકોને થઈ રહી છે, આ દ્રશ્યોમાં એક વસ્તુ સ્પષ્ટપણે એ પણ દેખાઈ રહી છે કે કામગીરી તો ધીરે થઈ રહી છે, પરંતુ તેના કારણે રોડ રસ્તાની સ્થિતિ પણ એટલી બદતર હાલતમાં જોવા મળી રહી છે. કોઈ અકસ્માત સર્જાય, કારણ કે અવારનવાર અહીં ટ્રાફિક થતો હોય છે, તેના કારણે કોઈ અકસ્માત સર્જાય અથવા તો અને લોકોની જે હાલાકી, આટલા 1.5 વર્ષથી જો હાલાકી ભોગવતા હોય આસપાસના વિસ્તારના લોકો, તો આ ખૂબ મોટી સમસ્યા છે. હવે તંત્રએ આ સમસ્યાને ઉકેલ લાવવા પર ધ્યાન આપવાની જરૂર છે. સમાચારમાં આગળ વાત કરીએ ગોંડલ જેતપુરથી સમાચાર. સવારથી જ ગાઢ ધુમ્મસ અહીં છવાયું છે. જેતપુરમાં ધુમ્મસભર્યું